નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ચંદ્રગ્રહણની. આજે ચંદ્રગ્રહણ વિશે આપણે માહિતી મેળવીશું, જાણકારી મેળવીશું. ચંદ્રગ્રહણ એ ખગોળીય ભલે ઘટના કહેવાય, પરંતુ આપણા જીવન ઉપર તેની બહુ વ્યાપક અસરો હોય છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. અને આનું માર્ગદર્શન આપશે, આપણને માહિતી આપશે, આપણને એ બાબતોથી અવેર કરશે jayprakashmadhak, જાણીતા જ્યોતિષી, ખગોળશાસ્ત્રનું પણ જ્ઞાન ધરાવે છે અને ઘણી બધી વાતો એમની જ્યારે અકલ્પ્ય વાત હતી ત્યારે પણ સાચી પડી છે. જેમ કે ગુજરાતમાં કચ્છની અંદર ભૂકંપ આવ્યો, એની સૌપ્રથમ જાહેરાત કરનારી વ્યક્તિ પણ jayprakashmadhak હતા. કોઈ માનવા તૈયાર નહોતું કે આટલી બધી હોનારત થશે. જયપ્રકાશભાઈનું સ્વાગત કરીએ છીએ પાવર પ્લે કાર્યક્રમમાં. જયપ્રકાશભાઈ, આપનું સ્વાગત છે.
હાજી નમસ્કાર, આપનું પણ સ્વાગત છે.
જી જયપ્રકાશજી, સામાન્ય રીતે કોઈ પણ સૂર્યગ્રહણ હોય કે ચંદ્રગ્રહણ હોય, મનમાં એક સવાલ ઉઠતા હોય છે કે આપણા જીવન ઉપર એની શું અસર થશે. અને મારે તો આપને એ સવાલ છે કે 7મી તારીખે જે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તે પહેલો પ્રશ્ન કે આપણા દેશમાં કેટલો સમય માટે દેખાવાનું છે અને એની આપણા જીવન ઉપર શું અસર થઈ શકે છે?
જી, આ જે ચંદ્રગ્રહણ ભાદરવા સુદ પૂનમની રાત્રે થવાનું છે, એ ચંદ્રગ્રહણ 5 કલાક અને 27 મિનિટની એક લાંબી ઘટના છે. અને જો ગ્રહણના સંમિલનથી ઉન્મિલન સુધીનો સમય ગણીએ તો એ 3 કલાક ને 29 મિનિટ સુધી આ ઘટના ચાલશે. અને આ જે ગ્રહણ છે એ ગ્રહણની માનવ જીવન ઉપર અને પ્રાણીઓ ઉપર જો અસરની વાત કરીએ તો ચંદ્ર મનનો કારક ગણાય છે. સમષ્ટિ મન એ ચંદ્ર છે અને સૂર્ય છે સમષ્ટિ આત્મા છે. તો ચંદ્રનું જ્યારે ગ્રહણ થાય એટલે કે પૃથ્વીની સંપૂર્ણ છાયામાં ચંદ્ર આવી જાય, સૂર્ય અને ચંદ્ર વચ્ચે પૃથ્વી આવે એટલે એનો પડછાયો ચંદ્ર ઉપર પડે એટલે ચંદ્ર આખો ઢંકાઈ જાય, એની ખગ્રાસ ચંદ્રગ્રહણ કહેવાય. એ ઘટના સાતમીની રાત્રે ઘટવા જઈ રહી છે. આ ઘટનાને કારણે, ચંદ્રનું ગ્રહણ થવાને કારણે સૃષ્ટિના મન ઉપર બહુ એની અસર થાય છે, કેમ કે 85% દુનિયા આ જોવાની છે. આ ચંદ્રગ્રહણ 85% પૃથ્વી ઉપર દેખાવાનું, તો આખી પૃથ્વી ઉપર એની અસર થશે. અસરોમાં એવું પદ્મકાંતભાઈ જોવા મળી શકે કે લોકમાનસમાં ઉન્માદ જાગી શકે, જે માસ હિપ્નોટિઝમ જેવી કોઈ અસર કે જેને કારણે હિંસક તોફાનો થઈ શકે પૃથ્વી ઉપર, ક્યાંક ક્યાંક હિંસક આંદોલનો થઈ શકે, યુદ્ધ જેવી ઘટનામાં વધારો થઈ શકે, યુદ્ધના નવા મોરચા ખુલી શકે. અને અમેરિકા જેવા દેશ કે જ્યાં શસ્ત્રો રાખવાની છૂટ છે નાગરિકોને, ત્યાં કોઈ અણધારી ગોળીબારની ઘટનાઓ કોઈ ડાન્સ ક્લબમાં કે મોલમાં કે કોઈ સ્કૂલમાં થઈ શકે, આવો મને અંદેશો છે. બીજી વાત કરીએ તો ચક્ષુના રોગ વધી શકે, ચંદ્ર એ આંખ છે. અને ત્રીજી વાત કરું તો એ જળ તત્વના કારક દેવતા છે, તો નદી નાળાથી દૂર રહેવું જોઈએ, એમાં કોઈ દુર્ઘટનાઓ થઈ શકે. ગ્રહણ આસપાસ, ગ્રહણ પહેલા અને પછી આવી ઘટનાઓ બનતી હોય છે. ગ્રહણના દિવસે ક્યારે ભૂકંપ આવતો નથી. ગ્રહણ ચાલુ હોય ત્યારે દુનિયામાં ક્યારે ભૂકંપ જોવા મળ્યો નથી, પણ ગ્રહણ આજુબાજુના દિવસોમાં, ગ્રહણ પછીના દિવસોમાં ભૂકંપ અને પૂર પ્રકોપ જેવી કુદરતી આપદાઓ પણ આવતી જોવા મળી છે. તો એ ગ્રહણને લીધે
જયપ્રકાશજી, આ ચંદ્રગ્રહણ થશે, જયપ્રકાશજી, ચંદ્રગ્રહણ થશે એની અસરો કેટલા દિવસો સુધી એ પ્રબળ રહેશે, અસરકારક રહેશે, અસર કેટલા દિવસ સુધી રહેશે?
હા, સામાન્ય રીતે ખંડગ્રાસ ચંદ્રગ્રહણ હોય તો એની અસર છે એ 6 મહિના સુધીમાં જોવા મળે. માંદ્ય ચંદ્રગ્રહણ એટલે જેમાં ચંદ્ર ઢંકાય નહીં, પાર્શિયલ નહીં, પણ એ ઝાંખો થઈ જાય ખાલી, એની કોઈ અસરો ખાસ જોવા નથી મળતી. પણ આ જે ખગ્રાસ છે એની અસર 20 દિવસમાં જોવા મળે. અને ખાસ કરીને આવતું ગ્રહણ જ્યારે સૂર્યગ્રહણ છે 21 તારીખનું, ત્યારે એ બેની વચ્ચે આવી કોઈ અસરો જોવા મળે એવી શક્યતા છે. અને પછીની જે અસરો 21 તારીખની, એ તો સૂર્યગ્રહણની અસરો ગણાશે. તો હું માનું છું કે આ અસરો ટૂંક સમયમાં જોવા મળી શકે છે.
જયપ્રકાશજી, કઈ રાશિના લોકો માટે આ અગમચેતી જેવું એટલે સાવચેતી રાખવાની એક મેસેજ આપે છે, એ કઈ કઈ રાશિ અને કઈ રાશિ માટે એ શુભ પુરવાર થઈ શકે છે આપણી દ્રષ્ટિએ?
જો મેષ, વૃષભ, કન્યા અને ધનુ રાશિ માટે આ શુભ પુરવાર થઈ શકે છે, એને અણધાર્યા લાભ મળી શકે છે.
અને કર્ક, મીન અને વૃશ્ચિક માટે આ અશુભ બને એમ છે. એનું કારણ છે, જ્યોતિષશાસ્ત્રનો એ સિદ્ધાંત છે કે ચોથે, આઠમે કે બારમે રાહુ હોય અથવા ગ્રહણ યોગ હોય તો એ બરાબર ગણાતું નથી. એટલે કર્ક રાશિ જે છે એને માટે આઠમે આ ગ્રહણ થશે, મીન રાશિને બારમા સ્થાનમાં થશે અને વૃશ્ચિક રાશિને ચોથા સ્થાનમાં થશે. તો આ રાશિઓ માટે બરાબર નથી અને મેષ, વૃષભ, કન્યા અને ધનુ રાશિ માટે શુભ છે.
આપના કહેવા મુજબ કન્યા રાશિ માટે પણ ચંદ્રગ્રહણ આ વખતે શુભ સંકેતો લઈને આવે છે, અંધાર્યા લાભો આપી શકે છે. આપે આ વાત કરી, એટલે બીજી રાશિઓ માટે પણ દાખલા તરીકે આપે વૃશ્ચિક રાશિ માટે અશુભ કહ્યું છે. આ બધું જોતાં ભારતની જે રાશિ, જે કુંડળી છે, ભારત ઉપર આ ગ્રહણની શું અસર હોઈ શકે?
જી, ભારત જે આ સ્વતંત્ર થયું 15મી ઓગસ્ટની રાત્રે 12 વાગે, તો એની જે કુંડળી છે એમાં વૃષભ લગ્ન છે, એટલે આ ગ્રહણ એને દસમા સ્થાનમાં થશે. તો દસમું જે સ્થાન છે સત્તાનું સ્થાન છે. તો ત્યાં એના વિશે એવું કહેવાય છે કે જો રાહુ દસમો તો શું કરે વેરી વસમો. એટલે ભારતના જે દસમા સ્થાનમાં આ ચંદ્રગ્રહણ થશે તો એ હું એમ માનું છું કે એને કારણે આપણે રાજયોગ થશે ભારતનો આગળ ઉપર. આ એ પ્રકારનું ફળ આપણી સામે શત્રુઓ ફાવશે નહીં. અત્યારે આપણા ઉપર જે ટેરિફ નખાયું છે, ચીન છે, એ ચીન તો હવે માનો કે એની સાથે નવા મૈત્રી સંબંધો શરૂ થઈ ગયા, પાકિસ્તાન વારંવાર ડુંભાણા કરે, તો આ બાબતમાં આપણા શત્રુઓ છે એને આપણે ડામી શકશું. જોકે સરહદે ડુંભાણા થઈ શકે છે, કારણ કે ગ્રહણ પછી યુદ્ધની શક્યતાઓ દુનિયામાં ક્યાંક ને ક્યાંક રહેતી હોય છે. તો હું માનું છું કે આ ગ્રહણ યુરોપમાં દેખાવાનું છે અને રશિયામાં દેખાવાનું છે, તો થોડા સમય પછી રશિયા અને યુરોપનો સંઘર્ષ વધી શકે છે.
જે પ્રકારથી બીજું એ જાણવું છે કે રાજકીય બાબતોમાં આ ચંદ્રગ્રહણની અસર ભારતમાં શું થઈ શકે છે રાજકીય બાબતોમાં?
હા, તો એ માટે આ આવતું સૂર્યગ્રહણ જવાબદાર રહેશે, કારણ કે સત્તા, અગ્રગણ્ય વ્યક્તિઓ, નેતાઓ, પદ પ્રતિષ્ઠા, આના કારક ગ્રહ સૂર્ય છે. તો 21નું જે સૂર્યગ્રહણ છે એ એને માટે ચંદ્રગ્રહણ કરતા વધારે જવાબદાર રહેશે. પણ મારું એવું માનવું છે કે 21નું જે આવતી 21 તારીખે જે સૂર્યગ્રહણ થવાનું છે એની આસપાસ કે ત્યારબાદ કેટલાક રાજ્યોમાં સત્તા પરિવર્તન થઈ શકે અથવા પ્રધાનમંડળમાં ચેન્જ થઈ શકે છે, આવું મારું માનવું છે ભારતના કેટલાક રાજ્યોની અંદર.
21 ઓક્ટોબર, 21 ઓક્ટોબર,
નહીં, 21 સપ્ટેમ્બર.
21 સપ્ટેમ્બર, સોરી,
હા, 21 સપ્ટેમ્બરે સૂર્યગ્રહણ, હા, અને એની આસપાસ અથવા એ પછી, હા, અથવા આસપાસ અથવા એના પછી એ કેટલાક રાજ્યોમાં પ્રધાનમંડળમાં પરિવર્તન આવી શકે અથવા સત્તા પરિવર્તન થઈ શકે છે, એવું મારું માનવું છે.
21 સપ્ટેમ્બર. જી
અને દુનિયાની અંદર જોઈએ તો કેટલાક દેશોની અંદર પણ આ સૂર્યગ્રહણની અસર થશે 21 તારીખના.
જી.
અને ટ્રમ્પને જે ચંદ્રગ્રહણ છે એ સાતમા સ્થાનમાં, જે પબ્લિક રિલેશનનું સ્થાન છે, ત્યાં થયું છે. તો હું માનું છું કે ટ્રમ્પનો અમેરિકાની પ્રજામાં વિરોધ વધશે, આવું મારું માનવું છે ડોનાલ્ડ ટ્રમ્પ વિશે.
વિશ્વયુદ્ધની શક્યતાઓ કેટલી?
હા, તો આ જે ગ્રહણ છે એ મેં જેમ વાત કરી કે એ માસ હિપ્નોટિઝમ જેવું કરે, યુદ્ધનો ઉન્માદ જગાવે, તોફાન અને હિંસા કરે, તો એ ગાઝાની અંદર આમાં વૃદ્ધિ થઈ શકે, હિંસાની અંદર કે ઇઝરાયલ ઈરાન વચ્ચે થઈ શકે. અને ખાસ કરીને હું એમ માનું છું, કારણ કે આ જે ગ્રહણ છે એ France, England, Germany, Italy, Paris, London, Berlin, Rome, આ યુરોપમાં બહુ દેખાવાનું છે અને રશિયાના મોસ્કોમાં પણ દેખાવાનું છે, તો અને સાઉથ કોરિયામાં પણ દેખાવાનું છે. આપણે ત્યાં પાકિસ્તાન, તુર્કિસ્તાન, બાંગ્લાદેશ, ઢાકા, આ જગ્યાએ દેખાવાનું છે. મધ્ય પૂર્વમાં પણ દેખાવાનું છે. તો પરિસ્થિતિ અશાંત થશે મધ્ય પૂર્વમાં, તુર્કિસ્તાનમાં અને સિરિયામાં પણ પરિસ્થિતિ અશાંત જોવા મળશે, હિંસામાં વૃદ્ધિ થશે. ગાઝામાં પણ એવું થશે, ઇઝરાયલમાં પણ એવું થશે. અને યુરોપ અને રૂસ વચ્ચે ખાસ કરીને હું આગામી થોડા દિવસોમાં યુદ્ધની શક્યતા જોઈ રહ્યો છું. એમની પરિસ્થિતિ તંગ બનશે.
યુરોપ અને કોની સાથે? યુરોપ અને
યુરોપ અને રશિયા, યુરોપ અને રશિયા.
ઓકે ઓકે.
હા, રશિયા.
દેશની જો વાત કરીએ તો કયા કયા નેતાઓ પર ચંદ્રગ્રહણની શું શું અસર જોવા મળી શકે આપની દ્રષ્ટિએ?
નરેન્દ્રભાઈની વૃશ્ચિક લગ્નની કુંડળી છે એવું મને યાદ છે. એમનો વડનગરમાં જન્મ થયો છે. તો વૃશ્ચિક રાશિને આ ગ્રહણ પરાક્રમ સ્થાને થશે. 8, 9, 10 અને 11, સોરી, ચોથા સ્થાને થશે. એ ચોથું સ્થાન છે એ ઘરનું સ્થાન છે, ઘર. તો એ એમનું જે ઘર છે ત્યાં કેટલાક એમનું ઘર એટલે આપણો દેશ ભારત, તો ભારતની અંદર થોડો અજંપો જોવા મળશે અને કેટલીક અનિચ્છનીય હિંસક ઘટનાઓ પણ જોવા મળી શકે. આવું મારું માનવું છે. નરેન્દ્રભાઈની કુંડળી જોતા આવું બની શકે છે.
એ સિવાય મહત્વના નેતાઓની વાત કરીએ, રાહુલ ગાંધી છે, પ્રિયંકા ગાંધી છે, અને બિહારના સંદર્ભમાં, બિહારમાં ઇલેક્શન આવી રહ્યું છે એ સંદર્ભમાં શું સ્થિતિ ચંદ્રગ્રહણના કારણે થાય અથવા તો 21મી સપ્ટેમ્બરે સૂર્યગ્રહણ આવે ત્યારે શું અસર થઈ શકે?
ચોથા સ્થાન. હા, તો આ જે નીતિશ કુમાર છે અને એમનું અને એનડીએ નું ગઠબંધન છે, તો નીતિશ કુમારની વૃશ્ચિક રાશિ જોઈએ આપણે, તો વૃશ્ચિક રાશિ માટે 8, 9, 10 અને 11 ચોથા સ્થાનમાં ગ્રહણ થશે, તો એમને માટે મધ્યમ ફળ આપે છે. બહુ બહુ સારું જ્વલંત ફળ બહુ સારું મને દેખાતું નથી ચૂંટણીમાં. છતાં એમના જન્મના ગ્રહો, આ રાશિ પ્રમાણે મેં કહ્યું, છતાં એમના જન્મના ગ્રહો પણ જોવા પડે તો નીતિશ કુમાર માટે ગ્રહણ બહુ સારું ઠીક દેખાતું નથી મારી દ્રષ્ટિએ.
રાહુલ ગાંધી માટે
રાહુલ માટે મધ્યમ છે. રાહુલ માટે કોઈ નહીં, કોઈ પેલું આગળ આવવાનું નથી કે નથી, બહુ એમનું પતન થાય કે પાછળ જાય એવું નથી. જે છે એ સ્થિતિ એમની જોવા મળશે રાહુલ ગાંધી માટે, એ પ્રકારનું છે. અને પ્રિયંકા ગાંધી જે છે,
જયપ્રકાશજી 22મી જી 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 જી
પ્રિયંકા માટે સારું ગ્રહણ છે, એને માટે શુભ ગ્રહ પ્રિયંકા માટે.
જયપ્રકાશજી, 21મી સપ્ટેમ્બરે સૂર્યગ્રહણ થવાનું છે અને 7મી તારીખે ચંદ્રગ્રહણ થવાનું છે. 22મી તારીખથી નવરાત્રિ શરૂ થાય છે, પરંતુ કેટલાક જ્યોતિષીઓ એવું માને છે કે દિવાળી અગાઉ ગુરુનો શુભ સંયોગ કેટલીક રાશિઓને માટે ધન્ય ધન્ય પુરવાર થશે. એ અંગે આપ શું માનો છો?
ગુરુ હાલ અતિચારી છે અને હાલ મિથુન રાશિમાં છે, તો મિથુન રાશિનો ગુરુ વૃષભ માટે સારો છે, આર્થિક રીતે એમને સારી પ્રગતિ કરશે. પછી આ જે ગુરુ છે એ ભાગ્ય સ્થાને આવશે. કઈ રાશિને જરા ગણીને હું આપને કહું. 3, 4, 5, તુલા રાશિ.
જી
તુલા રાશિ માટે બહુ ગુરુ ભાગ્યોદય કરનારો નીવડી શકે છે. અને ગુરુ છે વૃષભ અને તુલા માટે ખૂબ સારો છે. હા, એ એમને માટે સારો છે. પણ જે મોબાઈલમાં આવે છે કે આ રાશિઓ કરોડપતિ બની જશે, એવું કઈ હોતું નથી. એ બધું તો પેલા વિડીયો વધારે બધા જોવે એટલા માટે હોય છે. બધા જલ્દી કઈ કરોડપતિ બની જતા હોતા નથી. પણ નવરાત્રી પહેલા 12 થી 20 તારીખની અંદર વરસાદ સારો આવશે. 12 થી 20માં એક નવી સિસ્ટમ આવી રહી છે પશ્ચિમ બંગાળથી અને બંગાળની ખાડીમાંથી એક નવી સિસ્ટમ આવી રહી છે અને એનો ટ્રેક પણ લગભગ આવો જ રહેશે. ગુજરાતને પ્રભાવિત પણ રાજસ્થાન, છત્તીસગઢ, મધ્યપ્રદેશને પ્રભાવ કરે એ રીતે સારો વરસાદ આપે, ખૂબ સારો વરસાદ આપે એવી શક્યતા છે. એટલે આ વખતે ચોમાસું પાછું ફરવાની પ્રક્રિયા બહુ વિલંબિત રહેશે, કેમ કે 20 સુધી તો વરસાદ આવવાનો છે. તો એન્સો જે છે
જયપ્રકાશજી, એમ લાગે છે કે રેઇનકોટ પહેરીને આ વખતે ગરબા ગાવા પડે એવી સ્થિતિ કદાચ સર્જાય તો નવાઈ નહીં, આપ માનો છો એમાં?
20 સુધી મને અંદાજ છે. નવરાત્રી ક્યારે શરૂ થાય છે? 20 સુધીનો મને અંદાજ છે તો વરસાદ.
22મી છે.
હા, તો 20 સુધીનો મને અંદાજ છે, પછી વરસાદનું જોર ઘટશે, આવું મારું માનવું.
જયપ્રકાશજી, ચંદ્રગ્રહણની વાત કરીએ આપણે, સૂર્યગ્રહણની બીજી અસરો, રાજકીય અસરો, વ્યક્તિ એટલે રાશિઓ ઉપર શું અસરો થઈ શકે છે અને કેટલો સમય સુધી અસર રહી શકે છે, સૂર્યગ્રહણની પણ ચર્ચા આપની સાથે કરું છું.
હા, સૂર્યગ્રહણની જે અસર છે એ 6 મહિના સુધી રહેશે, એ પ્રકારની એમની અસર છે. અને રાશિ વાઇઝ તો આપણે હમણાં બધા આ ચંદ્રગ્રહણ ઉપર ધ્યાન છે, એટલે સૂર્યગ્રહણની શું અસર દરેક રાશિને એ આપણે બીજો ઇન્ટરવ્યુ કરશું. હમણાં મેં જે અભ્યાસ કર્યો છે આ ચંદ્રગ્રહણનો કર્યો છે, એટલે બહુ જલ્દી આપણે મળીએ અને સૂર્યગ્રહણ વિશે વધારે વાત કરીશું.
જી ચોક્કસ. ચંદ્રગ્રહણ વિશેની બહુ જ ઊંડાણપૂર્વક માહિતી આપે આપી, પણ સાથે સાથે કુદરતી આપત્તિઓના સંદર્ભમાં કોઈ સંકેત ચંદ્રગ્રહણની છે કે કેમ આપની દ્રષ્ટિએ?
હું એમ માનું છું,
કુદરતી આપત્તિઓ. જી
હા, કે ચંદ્ર અને સૂર્યગ્રહણની વચ્ચે ભૂકંપ આવી શકે છે અને ખાસ કરીને ઇન્ડોનેશિયા, જાકાર્તા, ત્યાં ગ્રહણ દેખાવાનું છે અને એ ભૂકંપગ્રસ્ત વિસ્તાર છે. તો આવા જે ભૂકંપગ્રસ્ત ઝોન્સ હોય, રિંગ ફાયર હોય, અલાસ્કા હોય, રશિયા હોય, આપણે તુર્કિસ્તાન હોય, જાપાન હોય અને આપણો જે હિમાલયનો વિસ્તાર છે એમાં આંચકાઓ આવી શકે છે, આવું મારું માનવું છે. અને એ માટે આપણે સાવધાન રહેવું જોઈએ. પૂર પ્રકોપનું પણ ધ્યાન રાખવું પડશે. થોડા દિવસ પહેલા 2 જહાજો ટકરાઈ ગયા હતા, એ ગ્રહણની જ અસર હતી. અફઘાનિસ્તાનમાં ગ્રહણની પૂર્વ અસર રૂપે ભૂકંપ આવ્યો અને 1 સહસ્ત્રથી પણ વધારે લોકો જાન પોતાનો ખોઈ ચુક્યા છે કરુણ ઘટનામાં. તો અને હું એમ માનું છું કે ગ્રહણ દરમિયાન નદી નાળાથી દૂર રહેવું જોઈએ. ડૂબી જવાની ઘટનાઓ વધારે બની છે. નાવોનું અથડાઈ પડવું, નદીની અંદર મકાનોનું વહી જવું, એમાં ખાસ કરીને ગ્રહણ કુંડળીમાં શનિ મંગળનો સમસપ્તક યોગ છે, એટલે મકાનોનું પડી જવું. એમાં જયારે આ સિસ્ટમ છે અત્યારે મધ્યપ્રદેશ ઉપરથી ગુજરાત ઉપર પ્રભાવી થઈ છે, રાજસ્થાન ઉપર પ્રભાવી થઈ છે, અને ખૂબ વરસાદની આગાહી આઈએમડી દ્વારા કરવામાં આવી છે 7 દિવસ સુધી.
જી
તો એમાં આપણે પાણીનું ધ્યાન રાખવું પડશે, પૂર પ્રકોપથી સંભાળવું પડશે.
જી જયપ્રકાશજી, જી જયપ્રકાશજી, એક કેટલાક જ્યોતિષીઓ એમ કહે છે, કેટલાક લોકોનું માનવું છે કે 50 વર્ષ બાદ દુર્લભ સંયોગ ચંદ્રગ્રહણ નિમિત્તે સર્જાઈ રહ્યો છે. દુર્લભ સંયોગ, આ જે લોકો વાત કરી રહ્યા છે એમાં તથ્ય કેટલું અને શું પ્રકારનો દુર્લભ સંયોગ સર્જાય છે?
એટલે આ ગ્રહણ છે એ લાંબુ તો છે અને કદાચ 22 પછીનું સૌથી લાંબુ ચંદ્રગ્રહણ છે. અને 50 વર્ષનું એવું તો કાંઈ નથી, પણ ગ્રહણ કુંડળીમાં એક શનિ વક્રી છે અને શનિ મંગળનો સમસપ્તક યોગ છે અને રાહુ ચંદ્રનો ગ્રહણ યોગ છે. આટલી એની વિશેષતાઓ છે. તો એ સમસપ્તક યોગ હોય શનિ મંગળનો, એમાં ભૂકંપો આવતા હોય છે જ્યોતિષશાસ્ત્રની માન્યતા મુજબ. અને એની અંદર મકાનો પડી જવા, પૂર પ્રકોપ, ભૂસ્ખલન આવું બધું થતું હોય છે.
જી
એ પ્રકારનું છે. અને વક્રી શનિ રુંડમુંડથી ધરતી ખરડવે છે, એટલે મૃત્યુ પ્રમાણ વધી શકે છે. આ જ્યોતિષશાસ્ત્રની માન્યતાઓ છે, આ મુજબની માન્યતાઓ રહેલી છે.
જી જયપ્રકાશજી, એક છેલ્લો સવાલ હું પૂછીશ કે ચંદ્રગ્રહણની ગુજરાત ઉપર શું અસર હોઈ શકે?
તો ગુજરાતમાં ચંદ્રગ્રહણને કારણે નહીં, પણ સૂર્યગ્રહણને કારણે પ્રધાનમંડળમાં ફેરફારો થઈ શકે છે સૂર્યગ્રહણ પછી અથવા સૂર્યગ્રહણ આસપાસના દિવસોમાં. શ્રાદ્ધ પક્ષમાં તો કરશે નહીં, એમાં તો થાય નહીં. એટલે હું એમ માનું છું કે 21 તારીખ પહેલા થોડો સમય અથવા પછી પ્રધાનમંડળમાં ફેરફાર થઈ શકે છે. અને ગુજરાતમાં ખાસ કરીને રાજસ્થાનને અડીને આવેલા ઉત્તર ગુજરાતના ભાગો, પછી મધ્યપ્રદેશને અડીને આવેલા પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ વરસાદ થઈ છે. કચ્છમાં તો મને લાગે છે કે બહુ વરસાદ પડવાનો છે. અને ત્યાર પછી એ સિસ્ટમ છે કે 8 થી 10 તારીખમાં, 8 તારીખ પછી પાકિસ્તાનના સિંધમાં જશે, ત્યાં પણ પૂર દ્વારા બહુ મોટી હાનિ થવાની છે. એટલે આપણે પૂર પ્રકોપથી સાવચેત રહેવું પડશે. મધ્ય ગુજરાતમાં કદાચ મધ્યમ હળવો વરસાદ થશે, પણ સૌરાષ્ટ્રમાં એમાં એવું છે કે ગ્રહણ ઉપર વરસાદ થતો હોય છે. ગ્રહણ પછી છાંટા થાય જ એવી માન્યતા છે. વરસાદ આવે જ, ગમે ત્યાં ગ્રહણ થાય પછી વરસાદ આવે.
જી
એ વૈજ્ઞાનિક રીતે પણ એ તથ્ય ચકાસાયેલું છે. તો 7-8 તારીખમાં હું માનું છું કે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં બહુ વરસાદ આવશે અને કચ્છમાં પણ ખૂબ વરસાદ આવશે. આ સિસ્ટમની અસર કહો કે ગ્રહણની અસર કહો, આ રીતે ગુજરાત ઉપર એની અસર છે.
જી ધન્યવાદ જયપ્રકાશજી, આપે ચંદ્રગ્રહણ વિશે ખૂબ ઊંડાણપૂર્વક માહિતી આપી. પાવર પ્લે કાર્યક્રમમાં દર્શક મિત્રોને ખૂબ જાણકાર કરી આપે, આપનો ખૂબ ખૂબ આભાર. આ હતી અત્યારની પાવર પ્લે કાર્યક્રમની વાત. ફરી નવા વિષય સાથે મળીશું પાવર પ્લે કાર્યક્રમમાં. અત્યારે રજા આપશો. નમસ્કાર.